નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. સાવરકુંડલા, તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સાવરકુંડલા તાલુકાના લિખાળા ગામે સમસ્ત કોળી યુવા સંગઠન દ્વારા એક મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં મોટા ઝીંઝુડા, નાના ઝીંઝુડા અને પીઠવાડી, વંડા, શેલણા, ફીફાદ, જેજાદ, ડેડકડી, છાપરી, ગાધકડા, સાવરકુંડલા, નેસડી, ભેંકરા અને વીરડી ગામના યુવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. મિટિંગનો મુખ્ય ઉદ્દેશ કોળી સમાજની નવી દિશા આપવાનો, સમાજની તમામ સંગઠનોને એક મંચ પર લાવવાનો અને સમાજને રાજકીય, આર્થિક, સામાજિક તથા શૈક્ષણિક રીતે સશક્ત બનાવવાનો હતો. આ મિટિંગમાં સંગઠનને મજબૂત કરવા ગામડે ગામડે ગ્રામ્ય સમિતિઓની રચના કરવામાં આવી હતી. યોજના બનાવવામાં પણ આવી હતી. લાયકાતના આધારે વિભાગીય કામગીરી સોંપવા અને આયોજનબદ્ધ રીતે સંગઠનને આગળ લાવવા ગંભીર ચર્ચા થઈ હતી. વધુમાં સંગઠનમાં ઠરાવ સિસ્ટમ દ્વારા નિર્ણયો લેવાની અને ચોક્કસ સમયગાળામાં કામગીરી પૂર્ણ કરવાની પ્રક્રિયા અંગે વિગતવાર જાણકારી આપવામાં આવી હતી. આનાથી સંગઠનની કાર્યક્ષમતા અને પારદર્શકતા વધશે તેમજ સમાજના ઉદ્દેશો ઝડપથી હાંસલ કરવામાં આવશે. મિટિંગમાં સમાજને મળતા અધિકારોની જાણકારી આપવામાં આવી હતી અને યુવાનોને એકજૂટ થઈને સમાજના વિકાસ માટે કામ કરવાનો સંકલ્પ લેવડાવ્યો. આગામી સમયમાં આવા આયોજનો દ્વારા સમાજને વધુ મજબૂત અને સંગઠન બનાવવાની હાકલ કરવામાં આવી હતી. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.